માતર તાલુકાના વાસણા બુજર્ગ ગામમાં એક પરિણીત મહિલાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. માતર તાલુકાના વાસણા બુજર્ગ ગામમાં ગઈકાલની સમી સાંજનો આ બનાવમાં માછેલ ગામની દીકરી, જેના વાસણા બુજર્ગ ગામમાં લગ્ન થયા હતા, પરંતુ લગ્ન જીવનમાં પતિ પત્ની વચ્ચેના વહેમના કારણે પત્નીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. જેની જાણ ખેડા ટાઉન પોલીસને થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. હવે પોલીસ તપાસમાં જોવાનું એ રહ્યું કે સત્ય શું છે. રિપોર્ટર ચિરાગ પટેલ.
શું નામ તમારું અને શું બનાવ બન્યો હતો?
ચુનારા જયેશભાઈ અરવિંદભાઈ, અને એ મારી બોન હતી, મારાથી નાની. એના વીસ વર્ષ હતા અને એને લગભગ ત્રણ ચાર મહિનાથી એના ત્રાસ આપતા હતા, માનસિક ત્રાસ આપતા હતા. અને દસ પંદર દિવસ ઉપર અહીંયા રિહાઈને આવી હતી. અને પછી એ લોકોએ અમને ધીમે ધીમે હાથ ઉપર લઈ અને અમને ફોહલા ફસાઈને લઈને લઈ ગયા. પહેલા છેતરીને લઈ ગયા ધૂળેટી ઉપર, દોરી ધૂળેટી કરવા. પછી કાલે સીધો ફોન આવ્યો, વીડિયો કોલ કર્યો ત્રણ ચાર વાગે, વાત કરી અમે.
વીડિયો કોલ કર્યો, વાત કરી.
અને આજે તેનો બર્થડે હતો અને સીધો છ વાગે ફોન આવ્યો કે તમારી છોકરીએ ગળે ફાંસો ખાધો.
અહીંયા આવવાનું આજે કીધું એટલે બાબા.
મને કે કાલે હું આવીશ કે
હવે
અને ભયો ઉપર ફોન કરતી હતી ને તો એ વ્યામય વ્યામય મારતા હતા મારી છોકરીને રાતે રાતે.
હજુ આવી.
ભયો ઉપર ફોન નહીં કરવાના કે તારે માછલ ગામમાં તારે જવાનું નહીં, આવી બંધી હાલતા હતા. મારી છોડીને બહુ ત્રાસ આપતા હતા.
ચણિયામાં બધું ઘાસ ભરેલું હતું.
અને
અને દવાખાના એડમિટ કરીને મિલીને નાહી ગયા.
દવાખાનામાં મારી નાખીને નાખીને ચલો તો દવાખાનામાં એ ભાગી ગયા. કોઈ એમની સાસરી વાળું નતું અને અમે એકલા પિયરિયા જયા અને અમે પછી
અમે એકલા જ
આજે અંતિમ સંસ્કાર કર્યા તો કોઈ દેખાયું નહીં.
લઈ જયા. કોઈ નહીં આવ્યું અમારી જોડે.
આજે અગ્નિ સંસ્કાર.
અચ્છા, તમારે જે એ છોકરીના એ પણ નથી આયા?
કોઈ નહીં.
એમનું શું નામ છે?
આનંદભાઈ વસંતભાઈ ચુનારા.
વસંતભાઈ વાસણા બુજર્ગ.